દેવગઢ બારીયા નગરના કાપડી વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા રામનવમી દિન નિમિત્તે ગરબા અને મહેંદી તેમજ રામનવમી લખેલ રંગોળી જેવા પ્રોગ્રામ થકી જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી ચોવીસ અંતર્ગત દાહોદ જિલ્લામાં આગામી સાત મે ના રોજ મતદાન યોજાનાર છે આ ચૂંટણીમાં દાહોદ જિલ્લા ખાતે વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે દેવગઢ બારીયા કાપડી વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રો જેવા કે પટેલ ફળિયા પિંજરા ફળિયા સલાડ ફળિયા ચટણી ફળિયા તેમજ કાજી ફળિયાની આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા મતદાર જાગૃતિના ભાગરૂપે કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો આ કાર્યક્રમ મતદાન માટેના અનેક પ્રકારના પ્રેરક સંદેશ આપતી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ગરબા મહેંદી રામનવમી લખેલ રંગોળી રંગવામાં આવા કાર્યક્રમ થકી મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત અને તેઓમાં ઉત્સાહ વધે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અબ્દુલ રજાક મનસુરી દેવગઢ બારીયા એક રિપોર્ટ મેહંદી પડાવીને તેમને મતદાન જાગૃતિ માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા મહિલાઓમાં વોટિંગનું પ્રમાણ જ ઓછું હોવાથી મેંદી કાર્યક્રમ રાખીને મતદાન જાગૃતિને આગળ લઈ જવા માટે પ્રેરિત કર્યા છે